રાજકોટના_મેટોડામાં_ગોપાલ_નમકીન_ફેક્ટરીમાં આગ લાગી. રાજકોટમાં આવેલા મેટોડા જીઆઈડીસીમાં ગોપાલ નમકીન ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થયેલ નથી અને ઘટનાની જાણ થતાં જ સ્થાનિક મેટોડા પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે તરત જ હાજર થઈ ગયેલ. પોલીસ દ્વારા લોકોને બનાવની જગ્યાથી દૂર ખસેડી દેવામાં આવેલ અને સાથે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આગ લાગવાનું કારણ હજી સામે આવ્યું નથી.
મારું નામ દિલીપભાઈ.
દિલીપભાઈ, શું ઘટના છે?
ઘટના એવી છે કે 2 વાગ્યાની આસપાસ ગોપાલ નમકીનમાં ધુવાડા નીકળવાનું ચાલુ છે કોઈ પણ કારણોસર, એટલે અમે કોલ કરેલો ફાયર બ્રિગેડને. અત્યારે 4 વાગવા આવ્યા છે, હજી માત્ર 4 ફાયર ફાઇટર છે. અમે અસંખ્ય ફોન કર્યા છે કે મેજર છે, મેજર છે, અને એક જ જવાબ મળે છે કે ફાયર ફાઇટર નીકળી ગયા છે, નીકળી ગયા છે. હજી અહીંયા માત્ર 4 જ પહોંચ્યા છે. એનાથી વધારે નથી આવ્યું. મેટોડામાં ફાયર સ્ટેશન છે. મેટોડાનું ફાયર ફાઇટર છે એ 2 વાગ્યાને 5 મિનિટે ઓલરેડી આવી જ ગયેલું, પણ રાજકોટ સિટીના કે આજુબાજુના ફાયર ફાઇટર છે એ હજી સુધી પહોંચ્યા નથી.
પેલો કોલ કેટલા વાગે કરવામાં આવ્યો હતો? શું જવાબ મળ્યો?
2 વાગ્યાની આજુબાજુ અને મેટોડામાંથી તરત જ આવેલું છે 5 મિનિટ, પણ જે બહારથી આવવા જોઈએ એ હજી પહોંચ્યા નથી.
નીચે રાખો. હજુ આ કલાકો સુધી ચાલે છે, શું વિનંતી કરવા માંગશો તમે?
નીચે રાખો ને યાર. પણ આમ જો ને. ફાયર ફાઇટર આવે પછી ખ્યાલ આવે કે
અહેવાલ વિરાજ માકડિયા, Lokarpan.